જય મહારાજ. છેલ્લા પાંચેક વર્ષથી અમે એસઆરપી રિક્ષા સ્ટેન્ડ અને એસઆરપીના લાઈવ બોયના સહયોગથી અમે દર વર્ષે અહીંયા કથા કરીએ છીએ સત્યનારાયણની. અમારી કથામાં બધા જોડાય બી છે. એમાં એસઆરપીના કર્મચારીઓ, આજુબાજુના દુકાનવાળા, નાના સ્ટ્રીટ સ્ટોલવાળા, સોસાયટીવાળા, આ બધા જોડાય છે. એ રીતે અમને એ બધાનો સહયોગ મળે છે. એ રીતે અમે દર વર્ષે આ રીતે કથા કરીએ છીએ અને આગળ પણ કરતા રહીશું. જય મહારાજ.
ના, ઝૂમ ના કરશો, બરોબર આવી ગયું.
મહારાજ, મહારાજ અહીંયા જ છે.
બોલ શ્રી સંતરામ મહારાજ કી જય. શ્રી ગજાનંદ ગણપતિ ભગવાન કી જય. શ્રી મદકામેશ્વર મહાદેવ. કલ્યાણ આરોગ્યમૈશ્વર્યા નિર્વિઘ્નેન શુભં શુભં ભવતુ. ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ભૂલા ચૂકા કરજો માફ. હર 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 મહાદેવ, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ.
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. બોલ શ્રી સત્યનારાયણ દેવ કી જય. કૃષ્ણ.